જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય 23. યયાતિનો બીજા પુત્રનો વંશ. શ્રી સુખદેવજી બોલ્યા, યયાતિ રાજાના ચોથા પુત્ર અનુને સભાનર, ચક્ષુને પરોક્ષ નામના ત્રણ પુત્રો થયા. તેઓમાં સભાનરથી કાલનર, કાલનરથી સૃંજય, સૃંજયથી જલમેજય, જલમેજયનો મહાશીલ, મહાશીલનો મહામના અને મહામનાના ઉશીનર ને તિતુક્ષનું નામના બે પુત્રો થયા. તેઓમાંથી ઉશીનરને શિબી, વન, સમી તથા દક્ષ નામના ચાર પુત્રો થયા હતા અને તે ચારમાંથી શિબીને પણ વૃષદર્ભ, સુવીર, મદ્ર તથા કૈકેય નામના ચાર પુત્રો થયા હતા. ઉશીનરના બીજા પુત્ર તિતુક્ષનો ઋષદ્રથ, ઋષદ્રથનો હેમ, હેમનો સુતપા અને સુતપાનો બલિ નામે પુત્ર થયો હતો. એ બલિ રાજાની સ્ત્રીમાં દીર્ઘતમસ નામના ઋષિથી અંગ, વંગ, કલિંગ, સુગ્ન, પુંડ્ર તથા અંધ્ર નામના છ પુત્રો થયા હતા. એ છ પુત્રોએ પૂર્વમાં પોતાના નામથી જ દેશો વસાવ્યા હતા. તે છ રાજાઓ પૈકી અંગ રાજાથી ખનપાન, ખનપાનથી દિવિરથ, દિવિરથનો ધર્મરથ અને ધર્મરથનો ચિત્રરથ નામે પુત્ર થયો હતો. એ ચિત્રરથને કંઈ સંતાન ન હતું. તેનું બીજું નામ રોમપાદ હતું. એ રોમપાદને તેના મિત્ર દશરથ રાજાએ પોતાની શાંત નામની કન્યા પુત્રી તરીકે આવી હતી. તે શાંતાને ઋષ્યશૃંગ ઋષિ પરણ્યા હતા. જ્યાં વરસાદ વરસતો ન હતો ત્યારે હરિણી પુત્ર ઋષ્યશૃંગને વેશ્યાઓ નાટ્ય, સંગીત, વાદિત્રો, વિલાસો, આલિંગનો તથા પૂજા સત્કારથી લાવી હતી. વળી તે ઋષ્યશૃંગે સંતાન રહિત દશરથ રાજાને ઇન્દ્રની ઇષ્ટિ કરી પ્રજા આપી હતી, જેને લીધે સંતાન રહિત છતાં દશરથ સંતાનો પામ્યા હતા. એ રોમપાદથી ચંતુરંગ, ચંતુરંગનો પૃથુલાક્ષ પુત્ર થયો હતો. પૃથુલાક્ષના બૃહદ્રથ, બૃહત્કર્મા તથા બૃહદભાનુ નામના ત્રણ પુત્રો થયા હતા. તેઓમાં પહેલા બૃહદ્રથથી બૃહત્મના અને બૃહત્મનાનો જયદ્રથ થયો હતો. એ જયદ્રથને સંભૂતિ નામે સ્ત્રીમાં વિજય નામે પુત્ર થયો હતો. વિજયનો ધૃતિ, ધૃતિનો ધૃતવ્રત, ધૃતવ્રતનો સત્કર્મ અને સત્કર્મના અધિરથ પુત્ર થયો હતો. એ અધિરથ એક વેળા ગંગા કિનારે રમતો હતો તેવામાં જ બાળકને કુંતીએ પેટમાં મૂકી ગંગા નદીમાં ત્યજ્યો હતો. તે કન્યાપુત્ર ગંગા કિનારે તેને મળી આવ્યો એટલે પોતે પુત્ર રહિત હતો તેથી તેને પુત્ર તરીકે સ્વીકાર્યો હતો. આ અધિરથ પુત્ર કર્ણ રાજાને વૃષસેન નામે પુત્ર હતો. હવે યયાતિના ત્રીજા પુત્ર દ્રુહ્યનો વંશ સાંભળો. દ્રુહ્યનો બર્ભુ, બર્ભુનો સેતુ, સેતુનો આરબ્ધ, આરબ્ધનો ગાંધાર, ગાંધારનો ધર્મ, ધર્મનો ધૃત, ધૃતનો દુર્મનો, દુર્મનાનો પ્રચેતા અને પ્રચેતાને 100 પુત્રો હતા. તે સોએ ઉત્તર દિશામાં રહેતા તેમજ મલેચ્છાઓના રાજા હતા. હવે યયાતિના બીજા પુત્ર તુર્વસુનો વંશ સાંભળો. તુર્વસુનો વહની, વહનીનો ભર્ગુ, ભર્ગનો ભાનુમાન, ભાનુમાનનો ત્રિભાનુ અને ત્રિભાનુનો કર્દમ નામે ઉદાર બુદ્ધિવાળો પુત્ર હતો. તેનો મરુત નામે પુત્ર હતો. મરુતને કંઈ સંતાન ન હતું, તેથી તેણે પુરુન વંશમાં જન્મ્યા દુષ્યંતને જ પુત્ર તરીકે સ્વીકાર્યો હતો. એ દુષ્યંત જો કે મરુતનો જ પુત્ર ગણાય, પણ રાજ્ય દેવાની લેવાની ઈચ્છાથી પોતાના પુરુવંશમાં જ તે મળી ગયો હતો. હવે હે રાજા, યયાતિથી સૌથી મોટા પુત્ર યદુનો વંશ વર્ણવું છું. એ વંશ મહાપવિત્ર અને મનુષ્યોના સર્વ પાપોને હરનાર છે. તેથી યદુનો વંશ સાંભળી મનુષ્ય સર્વ પાપોથી છૂટે છે, કેમ કે યદુવંશમાં ભગવાન પરમાત્મા મનુષ્ય સ્વરૂપ લઈ અવતર્યા હતા. યદુના સહસ્ત્રજીત, ક્રોષ્ટા, નલ તથા રિપુ નામના ચાર પ્રખ્યાત પુત્રો હતા. તેઓમાં પહેલા સહસ્ત્રજીતનો સતજીત ને સતજીતનો મહાહય, વેણુહય તથા હૈહય નામના ત્રણ પુત્રો હતા. તેમાં હૈહયનો પુત્ર ધર્મ, ધર્મનો નેત્ર, નેત્રનો કુંતી, કુંતીનો સોહનજી, સોહનજીનો મહિષ્માન અને મહિષ્માનનો ભદ્રસેન નામે પુત્ર હતો. એ ભદ્રસેનનો દુર્મત તથા ધનક નામના બે પુત્રો હતા. તેમાં ધનકને કૃતવીર્ય, કૃતોગ્નિ, કૃતવર્મા તથા કૃતોજા એમ ચાર પુત્રો હતા. તેમાં કૃતવીર્યને અર્જુન નામે પુત્ર હતો. તે 7 દ્વીપોનો રાજા હતો અને તેણે શ્રી હરિના અંશરૂપ દત્તાત્રેય પાસેથી યોગને મહાન ગુણો પ્રાપ્ત કર્યા હતા. કોઈ રાજાઓ યજ્ઞ, દાન, તપ, યોગ, શાસ્ત્ર, પરાક્રમ તથા વિજય વગેરેમાં કાર્તવીર્ય અર્જુનની તુલનાને પામી શકશે નહીં. એ સહસ્ત્રાર્જુનની માત્ર સ્મરણ કરવાથી ધનનો કદી નાશ થતો નથી. તેણે 85,000 વર્ષ સુધી અસ્ખલિત બળે છ ઇન્દ્રિયોના અખૂટ વિષયો ભોગવ્યા હતા. એ રાજાને હજારો પુત્ર હતા, પણ તેઓમાંથી જયધ્વજ, સુરસેન, વૃષભ, મધુ તથા ઉર્જિત નામના 5 જ યુદ્ધમાં બાકી રહ્યા હતા. તેઓમાં જયધ્વજથી તાલજંધ થયો હતો. તે તાલજંધને 100 પુત્રો હતા, જેઓ તાલજંધના નામે જ કહેવાયા હતા. તેઓનો ઔર્વ ઋષિના તેજનો આશ્રય કરી સગર રાજાએ નાશ કર્યો હતો. તાલજંધનો એ 100 પુત્રોમાં સૌથી મોટાનું નામ વિતિહોત્ર હતું. સહસ્ત્રાર્જુનના પુત્ર મધુને પણ 100 પુત્રો હતા. તેઓમાં સૌથી મોટો વિશ્વી નામનો હતો, જેથી આખું વિષ્ણુકુળ ચાલુ થયું હતું. હે રાજન, મધુથી થયેલા માધવ, વિષ્ણુથી થયેલા વિષ્ણુ અને યદુથી થયેલા યાદવ કહેવાયા હતા. યદુના પુત્ર કોષ્ટુનો વૃજિનમાન પુત્ર હતો. વૃજિનમાનનો સ્વાહી, સ્વાહીનો ઋષેકુ, ઋષેકુનો ચિત્રરથ અને ચિત્રરથનો શશબિંદુ પુત્ર હતો. એ શશબિંદુ મહાયોગી, મહાભોગી, 14 મહારત્નનો સ્વામી, ચક્રવર્તી, કોઈથી પરાજય ન પામે તેવો અને ઘણા જ મોટા યશવાળો થતો. તે રાજાને 10,000 સ્ત્રીઓ હતી. તેમાં તેણે એક એક સ્ત્રીની અંદર લાખ લાખ સ્ત્રીઓ ઉત્પન્ન કર્યા હતા. એ પુત્રોમાં પૃથ્વા વગેરે 6 પુત્ર થયા હતા. તેમાંથી પૃથુશ્રવાને ધર્મ અને ધર્મનો ઉશના પુત્ર હતો. એ ઉશનાએ 100 અશ્વમેઘ યજ્ઞો કર્યા હતા. તેનો પુત્ર રુચક હતો અને 5 પુત્ર હતા. તે તમે સાંભળો. પુરુજિત, રૂકમ, રૂકમેશુ, પૃથુ અને જયામધ. તેઓમાં જયામધને કંઈ સંતાન ન હતું, તેથી તેની સ્ત્રીનું નામ શૈબ્યા હતું. તેને બીજી સ્ત્રી કરવાની ઈચ્છા હતી, પણ શૈબ્યાના ભયથી તે બીજી સ્ત્રી મેળવી શકતો ન હતો. પણ એક સમયે તેણે શત્રુના ઘરમાંથી ભોજ્યા નામની એક કન્યાનું હરણ કર્યું. ત્યારે રથમાં બેઠેલી તે કન્યાને જોઈ સહન નહીં કરતી શૈબ્યાએ પતિને કહ્યું, ઓ કપટી, આ સ્ત્રી કોણ છે જેને મારા બેસવાના ઠેકાણે રથમાં બેસાડી છે? તે સાંભળી જયામધે કહ્યું, આ તો તારા પુત્રની બહુ છે. એટલે મંદ હસતી શૈબ્યા પતિને કહેવા લાગી, હું તો વાંઝણી છું અને મારી શૌક્ય પણ નથી, તો આ મારા પુત્રની બહુ કેવી રીતે? તે સાંભળી જયામધે કહ્યું, હે રાણી, તું જે પુત્રને જન્મ આપીશ તેની વહુ તરીકે આ ઉપયોગમાં આવશે. રાજાના એ વચનને ઘણા કાળ સુધી આરાધેલા વિશ્વદેવોએ તથા પુત્રદેવોએ તથાસ્તુ એમ કહી અનુમોદન આપ્યું. એટલે શૈબ્યાએ ગર્ભ ધારણ કર્યો અને સમય થતાં ઉત્તમ પુત્રને જન્મ આપ્યો. તે પુત્રનું નામ વિદર્ભ રાખ્યું અને પુત્રવધુ તરીકે રાખેલી સતી ભોજ્યાને એ પરણ્યો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય 23 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.